મારું નામ ચંદ્રકુમાર વિરમલ ચેલાણી. અમે અહીં 75 વર્ષથી રેફ્યુજી કોલોની તરીકે અમે રહી છીએ. આ ગવર્મેન્ટ સરકારે અમને મકાન રહેવા માટે આપ્યા હતા રેફ્યુજી તરીકે, કે અમને નિરાધારી હતા, અમારે કોઈ આધાર નહોતો, અમારે કોઈ ખાવાની વ્યવસ્થા પણ નહોતી અને અમે મજૂરી કામ કરીને એવી રીતે રહી છીએ. અમારે કોઈ મિલકત નથી, કોઈ મકાન નથી, કોઈ બીજી વ્યવસ્થા નથી. અમે અત્યારે મકાન ખાલી કરીને જાય તો અમારે તકલીફનું કામ બને છે. અમે 1962માં આવ્યા હતા રાજકોટમાં. અમારા વડીલો આવ્યા હતા, અમે નાના હતા. અત્યારે અમે મજૂરી કામમાં છીએ. અમને કોઈ ધંધો કે નોકરી કાંઈ છે નહીં, સરકારી નોકરી નથી. હવે અત્યારે અમને મકાન ખરીદ શકીએ એવી પોઝિશન નથી. હાવ નબળા વર્ગમાં છીએ અને અમને કોઈ પણ એક મકાન રહેવા માટે આપો એવી અમારી માગણી છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.